કથા મંડપે જઈ શકશો. અને આગળ જે ગેટ છે ત્યાં પણ કથા મંડપનો જે દરવાજો રાખવામાં આવેલો છે, ત્યાં જે ગોપનાથ મહાદેવ મંદિર છે તેની સામે પણ સરસ મજાનું લોકેશન છે. અને ત્યાં નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ અત્યારે જે ગોપનાથ મહાદેવના સાનિધ્યમાં પરમ પૂજ્ય વિશ્વવંદની સંત શ્રી મોરારી બાપુની જે રામકથા ચાલી રહી છે તેનું આજે આપણે એક જ વિડીયોમાં તમામ જાણકારી મેળવીશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને ગોપનાથ મહાદેવ જે રામકથા ચાલી રહી છે તેના વિશે સંપૂર્ણ જાણકારી મળે. તો તમે જોઈ શકો છો કે જો અહીં સરસ મજાના તિલક લગાવી રહ્યા છે દાદા, અને એ પણ જુદી જુદી સ્ટાઇલમાં એમ.
બિલકુલ એક સ્ટાઇલ છે.
અત્યારે આપણે જોઈ રહ્યા છીએ જે ગોપનાથ મહાદેવનું મંદિર છે તેની ડાબી તરફ પણ ત્યાંથી પણ તમે સીધા કથા મંડપે જઈ શકશો. અને આગળ જે ગેટ છે ત્યાં પણ કથા મંડપનો જે દરવાજો રાખવામાં આવેલો છે ત્યાંથી પણ તમે કથા મંડપે સીધા જઈ શકશો. મિત્રો, જે રામકથાનો જે મંડપ આવેલો છે તેની એક્ઝેક્ટ ડાબી તરફ એક સરસ મજાનો આપણે અરબી સમુદ્ર અરબી સમુદ્રના તટ ઉપર રામકથાનો જે કથા ડોમ છે તે લગાવવામાં આવ્યો છે. અને જે ગોપનાથ મહાદેવ મંદિર છે તેની સામે પણ સરસ મજાનું લોકેશન છે અને ત્યાં તમે જાશો તો સરસ મજાનું તમને એક ફિલિંગ થશે કે જ્યાં નાસ્તા પાણી તેમજ ઠંડા પીણા, નારિયેળ પાણી, ટોટલ સુવિધા તમને ત્યાં મળી રહેશે અને ત્યાં તમને ખૂબ જ આનંદ પડશે. તો કથા મંડપની બાજુમાં પણ તમે બેસી અને આનંદ લઈ શકો છો. તો મિત્રો, આપણે ગોપનાથ રામકથાના કથા મંડપની વાત કરીએ તો મારી પાછળ જોઈ શકો છો કે સરસ મજાનો જે રામકથાનો ડોમ બનાવવામાં આવ્યો છે તેની આગળ સરસ મજાનો ગેટ અને તેની અંદર ચિત્રકૂટ ધામ લખવામાં આવ્યું છે. અને કથા મંડપના ડોમની બંને બાજુ એક્સ્ટ્રા ડોમ લગાવવામાં આવ્યા છે, જેથી જો મોટી સંખ્યામાં શ્રોતાજનો આવે તો તેમને બેસવામાં તકલીફ ના પડે તે તે માટે બંને બાજુ સરસ મજાના એક્સ્ટ્રા મંડપ પણ લગાવવામાં આવ્યા છે. અને હવે આપણે કથા મંડપ નિહાળ્યા બાદ હવે આપણે ભોજનાલય તરફ જઈએ કે ભોજન માટે કેવી વ્યવસ્થા કરવામાં આવી છે.
રામકથાનો જે ગેટ આવેલો છે તેની એક્ઝેક્ટ સામે ગીતા પ્રેસ ગોરખપુર, ત્યાં તમને સરસ મજાના પુસ્તકો મળી રહે છે, જેવા કે રામાયણ છે, મહાભારત છે, અને તમને નાનામાં નાની રામાયણ જોઈતી હોય તો પણ તમને અહીં મળી રહે છે. મિત્રો, અત્યારે આ રામકથા તરફ એક મહાદેવ ભોળાનાથ પણ જઈ રહ્યા છે. રસ્તાની અંદર આપણે ગોપનાથ મંદિરે જઈએ ત્યાં રસ્તામાં તમને રામકથા કાર્યાલય જોવા મળશે, જેની અંદર કાર્યાલયની અંદર તમને તમામ પ્રકારના પાસ કે રહેવા, જમવા અને આગળ બેસવા માટેના બધા પાસ મળશે. અને ત્યાંથી તમે સામેની તરફ જશો તો ત્યાં તમને કથા મંડપનો ગેટ જોવા મળશે. અને આ બાજુ આપણે સામેની તરફ જોશું ભોજનાલય આવશે. મિત્રો, આપણે કથા મંડપના સંપૂર્ણ જાણકારી મેળવીને ત્યારબાદ આપણે કાર્યાલયની પણ જાણકારી મેળવીને હવે આપણે આવી ગયા છીએ જે જનરલ ભોજનાલય પ્રભુ પ્રસાદ તરફ. તો તમે જોઈ શકો છો કે આ મંદિરના રસ્તે જ ભોજનાલય આવેલું છે. તો આપણે અંદર જઈએ અને જોઈએ કે અંદર કઈ રીતની વ્યવસ્થા.
જય સિયારામ. ગોપનાથ મહાદેવના સાનિધ્યમાં પરમ પૂજ્ય વંદનીય સંત શ્રી મોરારી બાપુની રામકથાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે પ્રભુ પ્રસાદ રસોડા વિભાગની અંદર સરસ મજાનું પ્રસાદ વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે અને દરેક ભાવિ ભક્તો પ્રસાદ લેશે ત્રણેય ટાઈમ, સવાર, બપોરે, સાંજે, અને પ્રસાદનું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. એમે પણ અત્યારે બાપુની રામકથામાં પધારેલા છીએ અને અત્યારે પ્રસાદ લઈ રહ્યા છીએ. પ્રસાદનું કામ એટલું બહુ સરસ છે કે તમને ઘરે પણ એટલો પ્રસાદ સરસથી લેવા મળે નહીં. તો આવું પ્રસાદનું આયોજન સરસ છે, કથાનું આયોજન સરસ છે. ગોપનાથના સાનિધ્યમાં કાંઈ ઘટે નહીં. દરિયા કિનારે સુંદર મજાનું સરસ રમણીય સ્થળ છે અને આવા સ્થળે બાપુની રામકથાનું સરસ આયોજન છે. તો આપ સર્વે ભાવિ ભક્તોને કથામાં પધારવા માટે ભાવભર્યું આમંત્રણ છે અને અમે ગારિયાધારથી અહીંયા પધાર્યા છીએ બાપુની કથામાં. જય સિયારામ.